હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે 4/4/2025 અને સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 1,93,000 કટ્ટાની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે સફેદ ડુંગળીની, બરોબર? તો આજે આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. એની પહેલાં આ ચેનલમાં નવા છો તો યાર ચેનલને સપોર્ટ કરો જેમ બને એમ અને સબસ્ક્રાઈબ કરી લો. હજી સુધી નથી કરીને તો યાર વિડીયો બનાવવામાં ખૂબ મહેનત લાગે છે મારા ભાઈ, તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો અને સપોર્ટ બનાવી રાખો. તમારી માનીને જ તમે સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, તો જેમ બને એમ સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો આપણે આજના બજાર ભાવ જોવા જઈ રહ્યા છે અને તમારો રિવ્યૂ જરૂર આપજો કે આજના બજાર ભાવ કેવા છે અને તમે ક્યાંથી વિડીયો જો, ખાસ મને કમેન્ટમાં જરૂર બતાવો.
78, 79, 79 રૂપિયા, 80, 80, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 83 ને ત્રણ વાર માધવ 183. અને 180 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 180, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 100 ને 90 રૂપિયા, 100 ને 90, 90 રૂપિયા, 90, 91, 91, 91, 92, 93, 94 રૂપિયા, 94, 94 રૂપિયા, 94, 94, 95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા ભાઈ હિંમતભાઈ, 95 રૂપિયા, 95 ને 70, 70 રૂપિયા છે ભાઈ કોઈ 70 માં હાજર. 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160 રૂપિયા, 150, 165, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68, 69, 69, 70, 70 રૂપિયા, 70, 71 રૂપિયા, 71, 71 ને 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72 થઈ ગયા હો ભાઈ, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 73, 73 ને
ઉભા રહેજો. સારું છે હીરાભાઈ, સારું છે. ઉભા રહેજો સાહેબ, સારું છે.
72 રૂપિયા, 172. એ ભાઈ મુનાભાઈ સારું નીકળ્યું.
ના ઉધર
72 રૂપિયા, 72, 72, 73, 73 રૂપિયા, 73, 74, 75, 76, 76, 76 રૂપિયા.
ના વિકાસ
હે ભાઈ ખાલી કરો ને યાર. 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 78, 78, 79, 79, 79 રૂપિયા, 79, 81 રૂપિયા, 81, 82 રૂપિયા, 82, 82, 83, 83 રૂપિયા, 84, 84 રૂપિયા, 85, 85, 86, 87, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 89, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 ને ત્રણ વાર એમ કે 90 રૂપિયા, 70 રૂપિયા, 70, 70, હરેશભાઈ 70 રૂપિયા, 160 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 ને 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 ને ત્રણ વાર 70 રૂપિયા, 70, 70 ને 71, 71 રૂપિયા, 71 મોનાભાઈ, 71 રૂપિયા, 71,
હરેશભાઈ નાખો. મને હાલો ની ભાઈ લોકલ છે. બધો મોટો લોટ છે એક મિનિટ થેલી તોડો ભાઈ, ઉભો રહો.
71 બીજાના છે, 71 રૂપિયા, 71, 71 ને ત્રણ વાર ભાઈ
હાલો લખો, હાલો ભાઈ.
ચોરાશી, 84 રૂપિયા, 84 ને 85 રૂપિયા, 85, 86, 86 રૂપિયા, 86 ને ત્રણ વાર 86 રૂપિયા, 71 રૂપિયા, 71, 71 ને નકુભાઈ ગોવિંદભાઈ 72, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 73 ને ત્રણ વાર 173 રૂપિયા, 55, 55 રૂપિયા, 85, 86, 88, 89, 90, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 93, 94, 95 રૂપિયા, 95, 96, 96 રૂપિયા, 96, 97 રૂપિયા, 97, 97 રૂપિયા, 97, હે 98 રૂપિયા, 98, 98, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99 ને ત્રણ વાર સમાપ્ત 99, 100, 75, 75 રૂપિયા, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 100, 78, 78 રૂપિયા, 800, 78, 79, 80, 80 રૂપિયા, 80, 81, 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 84, 84 84, 85, 85 રૂપિયા, 85, 86 રૂપિયા, 88, 88 રૂપિયા, 188, 88 ને 71, 71 72 73 74 74 રૂપિયા, 74 74 રૂપિયા, 74 74 75 75 રૂપિયા 175 76 રૂપિયા 76 76 78 રૂપિયા 78 રૂપિયા મુન્નાભાઈ 78 178 ને નાખો નાખો 78 78 રૂપિયા 78 78 ને 79 રૂપિયા 79 79 રૂપિયા ત્રણ વાર 70 રૂપિયા 70 70 71 72 73 75 76 78 78 79 80 રૂપિયા 80 81 81 82 82 રૂપિયા 82 83 83 84 84 રૂપિયા 55 55 86 86 રૂપિયા 88 88 રૂપિયા થઈ ગયા 88 રૂપિયા 88 88 89 89 રૂપિયા 90 90 રૂપિયા 90 90 ને ત્રણ વાર 85 ને 85 ત્રણ વાર ગોપનાથ.
લાલ ગાય લઈ જાઓ. 73 નો એને થોડું બધા હે. માલ હાલો ભાઈ, ઓલા રાખો ત્રણ એક ખાલી થઈ જાય સાહેબ. હાલો ભાઈ, થોડું કાકુ છે. હાલો ભાઈ, 81, 84, 85, 86, 87, 88. આપો એને. હવે સીધી આપી દો.
160 રૂપિયા 161 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા 100 બાસઠ બાસઠ રૂપિયા 62 63 64 રૂપિયા 64 ને ત્રણ વાર 500 રૂપિયા 5 5 રૂપિયા 500 રૂપિયા 5 5 રૂપિયા 100 500 500 રૂપિયા 500 500 રૂપિયા 65 100 500 65 ને 70 170 70 રૂપિયા 70 71 71 રૂપિયા 171 71 રૂપિયા 172 72 રૂપિયા 72 72 72 રૂપિયા 173 73 ને 74 74 રૂપિયા 174 ને ત્રણ વાર 71 રૂપિયા 72 72 રૂપિયા 72 72 રૂપિયા 72 72 રૂપિયા 72 73 75 76 78 78 79 80 80 81 81 82 82 રૂપિયા 82 83 84 રૂપિયા 100 85 85 રૂપિયા 85 86 રૂપિયા 86 88 88 89 88 રૂપિયા 88 ને ત્રણ વાર યોગી. હાલો 205 રૂપિયા 5 રૂપિયા. હવે લો ભાઈ કોઈને પાંચ અહીંયા.
અમે તો કોક હાથા કરે જ ને સાહેબ.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 થઈ ગયા ભાઈ. 1 રૂપિયા 1 1 2 2 રૂપિયા 200 2 2 રૂપિયા 2 2 3 રૂપિયા 3 4 4 રૂપિયા 204 5 રૂપિયા 205 5 રૂપિયા 6 6 રૂપિયા 206 6 રૂપિયા છે ભાઈ 7 7 રૂપિયા 207 7 ને ત્રણ વાર
એક મિનિટ સાહેબ, ઉભા રહો. 207 ક્યાં તમારા?
91 91 91 92 92 93 રૂપિયા 94 95 96 97 97 98 98 98 ને 99 રૂપિયા 99 99 રૂપિયા 99 ને
બરોબર બરોબર સાહેબ, ઓકે બસ.
એક બે ભાઈ. સાગર અને 160 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 160 રૂપિયા 60. અચ્છા ભાઈ કોઈને 50 50 રૂપિયા 150 50 રૂપિયા 50 50 રૂપિયા 151 52 53 54 56 17 18 59 59 રૂપિયા 59 60 રૂપિયા 160 60 રૂપિયા 160 61 62 62 રૂપિયા 63 64 63 રૂપિયા 63 ને ત્રણ વાર.